ભડાનું ખોરડું છે એટલે મને આ પ્રસંગ કદાચ મારા ખ્યાલથી હું પહેલી વાર કહું છું સ્ટેજ ઉપર, કે સાંભળ્યો હોય તો સારી વાત. પણ તુઠી દિયા દીકરા અને રૂઠી લીયા રાત, એવી એક ભડાને ખોરડે જગદંબા થઈ અને આજ પણ એ જગદંબા બધા ડુંગરના પેટાળમાં એક નેહડામાં બેઠી છે. એટલે આ નાનકડો પ્રસંગ, બપોરનું ટાણું, ચૈતર વૈશાખનો તરદાર તાપ અને એમાં બારાડીમાં ક્યાંક પોતાના હગાને ત્યાં મળવા જઈ હગાને ત્યાં મહેમાન ગતિ કરીને ઘોડે સવાર પાછો વળ્યો છે અને કાટવાણા કરી અને ગામ પાદરમાં નેહડું ચારણનું ધાનો ભડો કરી અને ચારણ, આ સત્ય ઘટના છે. અને ઈ ચારણનું નેહડું છે પાંચ હાથ ઝૂંપડા કે પાંચ હાથ કે દસ ઘર ચારણના છે. અને એમાં બપોરને ટાણે ચૈતર વૈશાખના તપતા તાપમાં વીસ વર્ષની એક ચારણ જોગમાયા છે. એ પાણી ભરવા ડેર વાયુ કરી અને વાયુનું નામ છે, ત્યાં પાણી ભરવા ગઈ છે. ધીરે ધીરે ઈ ગરેડીમાં પાણી બરાબર હીચે છે અને આ બાજુથી તરદાર તડકામાં હરણના તુમલા તૂટી જાય એવો તડકો છે. એક ઘાસનું તણખલું તમે તોડીને ધરતી માથે નાખો તો છમ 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 પાણી બળી જાય. નાળિયેર માથેથી નાળિયેર હેઠું પડે તો છમ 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 કરતા એના પાણી બળી જાય. અને આંજળીની માલિકોર પાણી ભરીને હુરજની હામું આમ રાખો એટલે હાડા હાડા હટ કરતા હુરજ પાણીને સૂહી લે. આવો તરદાર તડકો, મુઠ્ઠી ભરી ધરતીની માથે આમ ધૂળની માલિકોર જાહેર નાખો તો તાર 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 ધાણી ફૂટી જાય. એવા તડકામાં ઘોડું ધીરું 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 વહી આવે. પીરાણી દાદની ઢેલે હેમણ માણ હીરાળી વળી મૂંગી ફૂલ માળ બાદલી રોસલી રેડી છીંગાળી છોગાળી બેરી ચપલ. ઈ ઘોડની માથે સવાર થઈને એક ધીરે ધીરે અસવાર આવે છે, પરસેવે રેપ જેપ છે, પોતાને તરહ લાગી ઘોડી તરી થઈ જાય. એમાં વાય જોઈ પંખીડા ઝાડવા અને વાય જોઈ એટલે ઘોડીને એ બાજુ વાળીને આવીને ઉભો રહ્યો. પણ હામું ન જો આવી જોગમાયા છે, વીસ વર્ષની ઉંમર છે અને પાણી હીચે છે. નામ જોયું, જય માતાજી, રામ રામ ભાઈ. હા બેન, ઘોડી બહુ તરી થઈ છે, થોડુંક પાણી થાળામાં નાખો તો પાણી પી લે ઘોડી. હા હા ભાઈ, કેમ નહીં, હું નાખું પાણી. અને જે કાંઈ એ વખતનો હીસવાનો સળહી હોય કે ડોલ હોય કે જે હા એ છે એનાથી હીસી અને થાળામાં બાઈ પાણી નાખવા મંડાણી ચારણ જોગમાયા. અને એ ઘોડું છે એ ચાક ચાક પાણી પીવા મંડાણું અને પોતે ખોબો આમ કર્યો એટલે એણે પાણી, જે જુવાન હતો, આ પુરુષ હતો આદમી, એણે પાણી પીધું અને પાણી ઘોડી બરાબર પાણી પી અને આમ ઘોડીને એમ થઈ ગયું કે આ હા હા, આમ થાક ઉતરી ગયો, પોતાનો થાક ઉતરી ગયો પાણી પીધું એટલે. અને પછી ઘોડીને આમ લગામ પકડીને પાછો વળવા જાય એટલે પાંચ કોરી વખતે લઈ પાંચ રૂપિયા અત્યારની ભાષામાં કહી તો, અને જે ચારણા આ પાણી હીચતા હતા એની પાસે હથો જ ન દેવા ગયો, પણ એના પગ બાજુ આમ ધીરે ધીરે આમ ઘા કર્યો, બેન આલે આ કાપડું. એટલે હામું જોયું, કે ભાઈ કાપડું છે નું? તો કે તમે પાણી, અરે પાણીના પૈસા લઈ તો તો વાહે રીએ હું કળજુગ આવી જાય. કે મારે પૈસા થોડા, તો કે કઈ પૈસા લેવા હારું મેં તમને પાણી પીવડાવ્યું હતું? કે મારી ઘોડીને સીજીને તમે થાળામાં આટલું પાણી, તો કે જે હોય પાણી પીવડાવવું હોય તો પુણ્ય છે ભાઈ, તમને એટલી જ ખબર પડે ને. કે તો આ તારા ભાઈ તરફથી બેનને કાપડું, પણ હવે હું પાંચ રૂપિયા પાછા નહીં લઉં, પાછા નહીં લઉં. આંખમાં જળજળી આવી ગયા એ વીસ વર્ષની ચારણ દીકરીને. એટલે કીધું બેન કેમ તમે આમ છે નિસ્તેજ થઈ ગયા, નિમાણા પડી ગયા? કે તમે કીધું ને કે કાપડું મારા હમ છે, એને કીધું બેન ને ભાઈના હમ એમ. તો મારે હગો ભાઈ નથી, મારા માવતરે નાની હતી ત્યાં ગુજરી ગયા, અને તમે એમ કીધું કે હું તમારો ભાઈ છું ના કાપડું, એટલે મને સારું લાગ્યું. મારે પૈસાની તાણ નથી, માતાની જોગમાયાની ખૂબ કૃપા છે, ખાડું છે, ઘરનું બહુ સારું છે, પણ ભાઈ તરફથી કાપડું એમ કીધું ને તો હવે આ પાંચ રૂપિયા હું લઈ લઉં છું. પણ ભાઈ જો બેનને કાપડું દેતો હોય, ઉનાળાનો તરદાર તડકો હોય અને ઘોડું લઈને ઠેઠ બારાડીમાંથી આવતો હોય અને બપોરને ટાણે બે ઠામડા હેઠા કર્યા વગર ભાઈ બેનને ઘેરેથી જાય તો કળજુગ આવી આવી ગયો કહેવાય, હવે મારા ઘરે આવવું જોઈએ. અરે પણ બેન મોડું તો કે નહીં, હવે હવે તો બેનને ત્યાં જમ્યા વગર જવાય નહીં. કે બેન મારું નામ નથી પૂછ્યું તને. કે ભાઈ કીધો પછી નામનું શું હોય? સામેથી કીધું કે બાજુમાં કુછડી ગામ છે ને, એ કુછડી ગામનો મેર છું ને મારું નામ લાધવો મેર છે, હું મેર છું. કે મારો તો વીર છો એ મને ખબર છે. ટૂંકમાં વાત કરું તો એ ઘરે લઈ જાય છે. એ ભડાનું ખોરડું હતું, ધાનો ભડો, એને ઘરેથી આ વીસ વર્ષની બાઈ જે હતી પાણી પાયું, એ પરણીને હમણાં જ આવી હતી એ દીકરી, ચારણની દીકરી, એનું નામ હતું જાહલ. આઈ જાહલ ઘેરે લઈ ગયા. હવે ત્યાં ઘટના એવી બનેલી, મેં શરૂઆતથી કહેતો આવું છું, ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. બન્યું એવું કે ધાના ભડાની ઉંમર તો પંચાવન વર્ષ ઉપર હતી અને હમણાં થોડા સમય પહેલા જાહલારે એમણે લગ્ન કર્યા, પણ પેલા લગ્ન તો એના ચાલીસ વર્ષ પહેલા થઈ ગયા હતા. એનું નામ, એને આગલું ઘરની બાઈ હતી, એનું નામ પુનહરી હતું, એ તો હતી જ. પણ પછી એમનો મગજ કંઈક ઓલો અને સંતાન નહીં, સંતાનની ખોટ. હવે ચાલી ચાલી વર્ષથી આ સંતાન નહોતું, એટલે એને બીજા લગ્ન ધાના ભડાએ કર્યા હતા. પછી તો ઓલા પુનહરીનો મગજ થોડોક ઓલો નામ ને તેમને બોલ્યા કરે ને, એટલે નેહડું જે હતું એમાં એક નોખું ઘર કરી દીધું હતું, બનાવી દીધું હતું. પુનહરી બાઈ છે એ મોટી જે હતી પેલા પરણીને આવેલી ચાલી વર્ષ પહેલા, એ ન્યા રે, અને આ વરસથી પેલા પરણીને આ બાઈ આ જાહલ આવ્યા હતા, ઈ ઈ જુદું ઝૂંપડું, ઈ ન્યા રે. આવી રીતે વ્યવસ્થા કરેલી અને ઈર્ષા પુનહરી કર્યા કરે. આ તો જોગમાયા જેવું જીવન જીવતી હતી જાહલ, પણ આગલા ઘરની જે પુનહરી હતી ધાના ભડાના ઘરમાં, ઈ એટલી બધી ઈર્ષા કર્યા કરે.
એમાં ઘણા બધા કાવા દાવા કરવાના મોકા ગોતે, પણ એને ક્યાંયથી મોકો મળતો નહોતો. એમાં બપોરને ટાણે બરાબર માથે પાણીની હેલ અને આ હાલી આવે છે એ જાહલ, અને વાહે ઘોડીની લગામ હાથમાં પકડી, કારણ કે ક્ષત્રિયના દીકરાઓ આજ પણ આપણે જોઈએ છીએ ચારણના નેહડે જાય તો ઘોડામાંથી નીચે ઉતરી જાય, હા જાય નહીં. એટલે લગામ પકડી ઘોડી ઘોડી પાસે પાસે વહી આવે છે, વાહે વાહે વહી આવે. એટલે આમ પુનેરીએ શેઠેથી નેજવા કરીને જોયું, એ કે આ કોણ ધોળા ધોળા આદમી છે, કોને યારે વાતો કરતો જાય? તો બીજી બાઈ કે જાહલ હે કે હા. અને ઈ ઘેરે જઈને ઝટઝટ પાણી રે હેલ મૂકી, મારો વિહામો, મારો બાપ, મારો ભાઈ, મારા વીર, ઘડીક વાર બેહો, હમણાં રોટલા કરી નાખો. અને ઈ આમ ચારે બાજુ ઘેરે કોઈ આદમી પુરુષ તો કઈ તો બહાર ગામ ગયા છે, પણ હું તમારી બેન છું. પછી અરે બેન એક કામ કરો, તમે થોડુંક દૂધ બનાવી નાખો, એ વખતે તો ચા છે ખબર નહીં, તો હું મને બે ઘૂંટલા, મને હવે અત્યારે કોઈ પુરુષ, અરે પણ તું મારો ભાઈ છો, હું તારી બેન છું, આ ચારણનું નેહડું છે, મારા વીર હમણાં રોટલા ઘડી નાખો. એ ઢોલીઓ ઢાળી દીધો એટલે બેઠો છે લાધવો કુછડિયો, મર્દના ફાડ્યા જેવો મેર લાડો છે, એ ઢોલિયા માથે બેઠો અને જલ ઝટ ઝટ આઈ જાહલે છે એ રોટલા ઘડી નાખ્યા. પેલા રેવા દે ને ઘડીક વાર આ ગાય ગા લઈ લો, એમાં શું છે, આમાં ભોં લોટ ખાવું બે હારે ન થાય. એટલે મને આ પ્રસંગ એમ થાય છે કે આ બડા કોરડું છે અને મને આ આવ્યો છે એટલે વાત લઈ લઉં. અને આવી બધી વાતો, આ સાહિત્ય આ બધું આપણું છે એ જીવતું રહે ને તો હજી અમુક વાયરસો કામ નહીં કરે, એ વાત પાકી છે. હા, એટલે ઝટ ટૂંકમાં વાત કરું તો ધીંગા હાથવાળી જગદંબા દેવી જોગમાયા ચારણીએ રોટલા બનાવી નાખ્યા અને સોખા ઝટઝટ બનાવી નાખ્યા. સોખામાં દળેલી હાકર નાખી ઘી રેડી દીધું, બાજરાનો રોટલો અને દૂધની અને દહીંની તાહળીઓ ભરી દીધી. અને એ લાધવા કુછડિયાએ બપોરના બપોરા કર્યા, ભોજન કર્યા. આ બાજુ પુનહરી પોતાને ઝૂંપડે બે ત્રણ બીજી આજુબાજુ નેહડાની બાઈને ભેળી કરીને કહે, જોઈ લ્યો, આમ જોઈ લ્યો, કોણ આદમી છે એકલો ઘરમાં લઈને બેઠી, જોઈ લ્યો વાતો કરે છે, કોણ છે, હું છે, કે હવે મોકો મળ્યો છે. એ બે ત્રણ એને એના જે માણસ જેવા હોય ને એવું એને મામા મળી જાય. જે હોય ને હારાને હારું મળે, ભૂંડાને ભૂંડું મળી જાય, જે જેવા સાથે તેવા, એવું કીધું છે ને. કમતિયાને લાખું કરો ને એક દીની ઓણપ થાય, પછી ભવના ભૂલી જાય કરિયલ ગણને કાગડા. ઉતરે નામત ચિત મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન બુટ બિલોરી તણો જન જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો મરડાય નહીં મિટિકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો દિલ સોચ જુઓ દલપત કહે જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. ઈ બે ચાર બાયુને ભેળી કરી છેડાવીને તમારે આમ ને આમ કરવાનું છે ને આમ છે ને તેમ છે ને. આ બાજુ આઈ જા હલે લાદવા ગુછડિયાને બરાબર બપોરા કરાવી માં દીકરાને જમાડે એમ જમાડી અને પછી લાદવો ઝટ ઝટ રજા લઈએ, કોઈ ઘેરે નથી અને હક થતું નથી, અંજાણું અંજાણું તો લાગે આવતા આવાઈ ગયું બેન ને ન્યા ચારણા આઈને ન્યા. પણ બેન હું જાઉં છું, જાવા તને પચીસ કોરી પાછા પચીસ રૂપિયા કાઢીને દેવા ગયો કે આલ્યો કાપડું, તો કે ના, જુઓ મારો હાથો મારો વીર હો હાતો જીભનો માનોલ ભાઈ હો ને તો બેનને જરૂર પડે તેથી કાપડું દેવા ટાણે આવી જાય. હટાણે મારે કાપડું જોતું નથી. લાદવો તો નીકળી ગયો. આ બાજુ ધાનો ભડો હાથમાં લાકડી બહાર ગામ જઈને ક્યાંથી બરાબર આવ્યો. તડકો મગજમાં સડી ગયો. ચાર પાંચ વાગ્યાનો સમય થયો અને બરાબર નેહડા પાસે તેમના ઝૂંપડા પાસે હાલ્યો આવે અને ઓલી પુનહરી બાઈ હતી એને બરાબર બધું ગોઠવી રાખ્યું કે મારો ધણી બરોબર આવે, મારા ઈ આવે તઈ ઓલી બાઈ તારે આમ બોલવાનું, ઓલી બાઈ તારે આમ બોલવાનું, ઓલી બાઈ કે તારે આમ બોલવાનું. એટલે બરાબર ધાનો ભડો હાથમાં લાકડીને હાલ્યો આવે. ઈ જટ જટ મગજમાં તડીકો સડી ગયો છે. એમાં એક બાઈએ કીધું, એ આ બાપા નેહડામાં હવે તો આ આપણું સારણનું નેહડું, પણ સારણના નેહડામાં હવે કાંઈ હવે કાંઈ સંસ્કૃતિના આ તે રહ્યું નથી ને હવે મર્યાદાઓ રહી નથી. તા બીજી બાઈ કે અરે બાપા તું હું કામે રાયડું નાખે છે, જેના ઘરમાં એવી ઘટના બને એને ન પડી હોય તો આપણે હું? તા ઓલી પુનહરી કે અરે બાપા રાયડું નાખો ને તમે કોકના માણા મરવીશો. હવે માણા મરવા તમે જ ભેળ્યું થયું છો, બીજું કોઈ મરવે એમ નથી આમાં. એ કે તમે કોકના માણા મરવીશો, તું રેવા દે, એ વાતો ન કરાય. તા ત્રીજી બાઈ કે હું છે એ તો કે ના, એ તો ઓલા આ જાહલ જોઈ ને બપોર વિચારે કાંઈ ઘરે આદમી ન હોય તો એ નો કોક આદમી આવે છે ને આજ તો બપોરે કરે એવા. અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ જેમ કીધું છે ને મિત્રો, જે કાંઈ કાન ભભેરની થઈ છે, ધાના ભડાને આ બાજુ એક તો મગજમાં તડીકો સડી ગયો તો બરાબરનો. અને આ વાત ઘણી વખત વાત થતી હતી, એટલે ધાનો ભડો સીધો પુનહરીનું ઘર ઝૂંપડું હતું ન્યા ગયો. હું છે આખી માંડીને વાત કરી કે મારે તો હું વાત કરવી, હવે આપણા ઘરની આબરૂ હું તો હાસવી હાસવીને મરી ગઈ, પણ હવે તો હવે ગામ ભાળે, હવે તો હું કરું? જે કાંઈ વાત કરવાની છે એ બધી કરી. ધાનો ભડો આવી અને એ વખતે કોયડા હતા, એ કોયડો લઈ અને બરાબર આ જાહલ ઘરમાં બેઠા બેઠા ગોદડું હીવતા હતા, ધરકલી હીવતા હતા, ખબર નહીં એની ઓહરીમાં કે ઝૂંપડામાં ફરજામાં આવ્યો બરાબર ચારણ, એટલે હળી કાઢીને પાણી પાણીનો લોટો ભરી અને આમ જા દેવા જાય તો ફડાક કરતો કોરડાનો ઘા કર્યો વાહામાં. ઘા કરતા ને યારે હા હા ચારણ હું કામે, બીજો ત્રીજો, અરે પણ ચારણ મારો શું વાંક છે એ તો મને કયો, એ શું વાંક છે? એ બાજુ આ બાજુ એ બાઈ બોલતી જાય આઈ જાહલ, અને આ બાજુ ધાનો ભડો ફડાક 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 કોયડાના ઘા કરે. એમાં તો નેહડામાં બધા છોકરા ને મોટા ને બાયું મીડા જોવા ને બધા ભેળા મીડા થવા. તા પુનહરી બોલી, મારો હું વાંક, મારો હું વાંક, સારણ મને એકવાર કહેતો ખરો મારો વાંક હું. અને કઈ પુનહરીએ કીધું કે અજાણ્યા પુરુષને ઘરમાં લઈ જઈને કાયમ જમાડે છે, બપોરા કરાવે છે, અને પાછી હવે આબરૂવાળી થાશો ને મારો હું વાંક ને સતવાદીની દીકરી થાશો. અને તઈ આઈ જાહલને ખબર પડી કે આ તો પુનહરીના કામ છે ને કીધું કે ઈ તો મારો વીર હતો, ઈ તો મારો ભાઈ હતો. અને ફડાક બીજો કોરડો માર્યો કે આજ દી સુધી કોઈ દી ન કીધું કે મારે ભાઈ છે એક, ને આજ ભાઈ આવ્યો ક્યાંથી?
હવે એને તો એમ જ થાય કે આ જીભનો મારો, ઈ મારો વીર હતો, મારો ભાઈ હતો, તો કે ભાઈ આવ્યો ક્યાંથી? આજ દી સુધી ભાઈ ક્યાંય હતો નહીં, આજ ભાઈ આવ્યો ક્યાંથી? અને મીડા ફળા ફળી. પણ જઈ ઘડીક વાર, હા ચારણ રેવા દે, ચારણ બહુ બહુ બુરું થાય, ચારણ રેવા દે. પણ એમ કહેવાય છે કે કોયડાનો એવો જોરથી ઘા કર્યો, આટો વાહનો લઈ ગયો ને ચામડું પડી ગયું, લોહીના હેરડા મીડા ફૂટવા. અને એ ચારણને બાવડું પકડી અને પછાડી, જ્યારે બાવડું પકડીને આ જાહલને જ્યારે ધાના ભડાએ પછાડી અને ત્યારે હા ઊભી થઈ ચારણ જોગમાયા, વાળ છૂટા થઈ ગયા. અને હે ભેળિયા વાળી, હે જોગમાયા, હે આયુ તમારા ધુપેલિયા ફેરવા છે મેં. આવડ ખોડલ ગાવ ગાવ મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા દાઢાળી અંબે કર્નલ ગાવ ગાવ બવસર બિરદાળી હાલી આવી હિંગોળ કેલ રાજલ મહાકાળી સમૃદ્ધ સભી નવલખ સોત સોરાશીની ચારણા ઉપરે દેવી ગાવો ગવી સેવક સેવક કાજ સુધારણા ગાવો ઘાસા પૂરા વળી ગાવો વેરાઈ મટે ગડેસી માત હોરઠી શેણલ બાઈ સિકોતર સદરાય વડી વિહોત વડેચી વેગે ગાય વાકાઈ દેવ ગાવો ડુંગરેસી. હે ભેળિયા વાળી, હે જોગમાયા, હું ચારણ છું અને તારા ધૂપેલિયા લાજે કરી ફેરવીને થાપો ધરતીની માથે માર્યો. મિત્રો, બુદ્ધિને એક બાજુ મૂકો ત્યારે અમુક વાતો સમજાય. અને એ પવન ધીરો ધીરો ઉનાળાનો વૈશાખનો વાત હતો, એ વીટોળિયો હાડા હાડા કરતો આવ્યો, ઝૂંપડાના બધાના સાગ ઉડાડી નાખ્યા અને હડબડાટી થવા માંડી, ઝાડવા જાને ધૂણવા માંડ્યા. અને લાલ ઘૂમ જેને કહેવાય ચોટીલા ડુંગરેથી ચંડમુંડને રોળવા માટે ચામુંડા ઉતરી હોય તેથી જાહલ લાગતી હતી વીસ વર્ષની ચારણની જોગમાયા. અને એને એક બે ને ત્રણ થાપા ધરતીની માથે માર્યા, પણ એનું રૂપ જોયું ને તો એ આજુબાજુના નેહડાની બાયુને ખબર પડી ગઈ કે આ તો જોગમાયા છે. એટલી વારમાં વાતાવરણ ફળી ગયું, ઝાડવાની ડાળીઓ ભાંગવા માંડી અને હળી કાઢીને પગે લાગવા માંડી બધી બાયુ. એ બાયુ પગે લાગવા માંડી બધી કે જે કાંઈ થયું એ જવા દ્યો, તમારા રૂપને રૂપ બીજું થઈ ગયું આખું, જાણે લોહી આખું શરીરને માથે લોહીનું એક પૂત પૂતગળ ઊભું હોય એવું આ જાહલનું રૂપ તેથી થઈ ગયું હતું. અને એ કાટવાણાના પાદરમાં એ ચારણના ધાના ભડાના નેહડામાં, અને એ વખતે આઈ જાહલના પગમાં બાયુ બધી જ્યારે પડવા માંડીને ત્યારે એક જુવાન ઊભો તો એને બોલાવીને આઈ જાહલે એટલું કીધું તો બસ મારું સત તમારે જોવું તું અને મારા ઉપર તમે શંકા કરી છે, હવે મારાથી વધારે જીવાય નહીં. એક જુવાનને કીધું મારતે ઘોડે જલ્દી જાઓ, મારતે ઘોડે ઝટ તમે જાઓ. કે ક્યાં જાઓ? કે કુછડી કુછડી જઈ અને મારા જીભના માલે મારા ધર્મના ભાઈ લાધવાને કહેજો કે ચૂંદડી મોડિયો કાપડું બેનના માટે લઈ અને ઝટ આવી જાય. હવે મારે ધરતીમાં જગતના ચોકમાં જીવાય નહીં, હવે મારે સતી થવું છે. અને એ તેથી ધાના ભડાએ આખા ગામે ઘણી બધી વાત કરીએ છીએ. માનો એક રૂપ જે આખું હતું એ એ જોયા જેવું રૂપ હતું. અને આ બાજુ તૈયાર મેંડી થવા ધાનો ભડો બીજે દિવસે ઘેરે આવ્યો હતો અને આ બીજે દી ઘટના બની લાધવો ગયા પછી. અને અહીંથી મારતે ઘોડે, ત્યાં કાંઈ બહુ જાજુ અંતર નથી, અને માણસને આ બાજુ મોકલે છે. આ બાજુ ગામમાં ઢોલ વાગે છે, હરણાઈ વાળાને બોલાવે છે અને આ જાહલ તૈયાર થાય છે. અને લાધવા મેરને એક કાગળ લખી અને તેથી માણસને મોકલ્યો તો લાધવાને જઈને એ કાગળ દીધો અને કાગળમાં એમ લખ્યું હતું કે લાગી શાયરમાં લાય મારી એકલીથી ઓલવાણી નહીં, હવે કુછડિયા કુળ ભાણ તું લગાડમાં વારું લાધવા, હે લાધવા સત સડ્યું શરીર હવે અબઘડીએ ઉભાય નહીં, મારી માયલા વીર હવે લાગે નહીં વારું લાધવા. સુખડ ઘી અને ચંદન અગર અબીલા એ મારે દાજવા માટે દે, હવે તું લેતો આવજે લાધવા. તારી બેનને હવે સતી થાવું છે ને તો સુખડ ને અગર ને ચંદન ને ઘી ગાયનું ને આ બધું લેતો આવજે. મારતે ઘોડે અહીંયા માણસ આવ્યો, લાધવા કુછડિયાને વાત કરી અને લાધવા કુછડિયાને જ્યારે વાત કરી આવી એને તો માથે હાથ તૂટી ગયો. હાય હાય હાય, એક ચારણ જોગમાં એનો હાથનો રોટલો ખાધો અને મારા પાપીના પગલા પડ્યા અને ચારણ આઈ માથે આ વીતી પોતે હાંડિયો અહીંયાથી ઝટ તૈયાર કરી ઘી ને અગર ચંદન નાડા ચડિયા હાથે એ તૈયાર કરીને હાંડિયાને સવારને મારતે હાંડીએ કીધું તું જા હું આવું છું. પોતાની પત્ની રૂપીને લઈ અને લાધવો કુછડીયો મેર છે એ ઘોડી માથે સવાર થઈ અને પોતે પણ નીકળ્યો. ટૂંકમાં મિત્રો વાત કરું, આ બાજુ જ્યાં કાટવાણાના પાદરમાં આવ્યો ને ત્યાં તો જોવે છે તો આખું ગામમાં ઢોલ ને હરણાયું વાગે છે, આખું ગામ ભેળું થઈ ગયું છે અને જોગમાયા જેવી છૂટા વાળ માથે ભેળિયો ઓઢ્યો છે અને ચિતા ખડકાણી છે, હાથમાં નાળિયેર લઈને જોગમાયા જાહલ ધીરા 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 વયા જાય, બધા દર્શન કરે છે અને બરાબર ધીરા ધીરા વયા જાય છે અને ચિતા માથે જઈ અને ટૂંકમાં વાત કરું તો બેઠા, ચિતા પ્રજ્વલિત થઈ. જગદંબાએ પોતાને જોગમાયાનો આઈ જાહલે આહવાન કર્યું અને પોતાના ચરણના અંગૂઠામાંથી અગ્નિ પ્રજ્વલિત થઈ. બધાય માણસોએ જાજા વર્ષો કાંઈ અને સદીઓ વહી ગઈ નથી આ વાતને, અને હાડ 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 ચિતા બળવા માંડી. લાધવો આવ્યો પણ ભાંગી ભૂકો થઈ ગયો, મર્દના ફાડિયા જેવો માણસ. પણ બેનને સામું જોઈ અને ધ્રુવ કે ધ્રુવ કે રોવા માંડ્યો કે હા મારા વીર, અરે બેન મારા પગલા પીડ્યા પાપીના અને આ ઘટના તમારા માથે થઈ. અને તેથી આઈ જાહલે કીધું તું કે મારા વીર તું નો આવ્યો તો આ જાહલ જોગમાયા છે એ દુનિયાને ખબર ન પડત. હવે ખબર પડી દુનિયાને કે આ ભડાને ખોરડે જોગમાયા હતી. અને ઈ ચિતા હળગતી હતી. આઈ જાહલ બેઠા હતા ને કીધું બેઠા હતા કીધું વયો આય મારા વીર, મારા ભાઈ વયો આય. હવે આખું ગામ ભાળે ચિતા માથે વયો. ઈ હળહળતી અગ્નિ બળતી હતી, એમાં લાદવો કુછડિયો કૂદકો મારીને જઈ અને બેનને કાપડું ચૂંદડી મોડિયો બધું ચિતા ઉપર જઈ અને ઘી માથે નામી અને એમ ઈ વયો આવ્યો. એને ચિતા અડી નહોતી, આખા ગામે જોયું એમ પાછો નીચે ઉતરી ગયો હતો. અને પછી હળગતી ચિતા હતી, એમાં કુટુંબનો ભડાનો બીજો એક કોઈ જુવાન એટલું બોલ્યો કે હે માં, હે આઈ જાહલ, ચાલી વર્ષ થયા ધાના ભડાને સંતાન નહોતું, સંતાન હારું થઈને તમારી હારે બીજા વિવાહ કર્યા, એને ઘેરે કાંઈ નથી, એનું શું? અને તેથી બળતી અગ્નિમાંથી આઈ જાહલે કીધું તું કે મારી મોટી બેન ક્યાં ગઈ? આનું નામ જોગમાયા કહેવાય. મારી મોટી બેન પુનહરી ક્યાં છે? પણ ઈ તો ક્યાંક આડાવડે હતાઈ ગઈ, ધાનો ભડો લાકડી લઈને દોડતી હતી, દાદાલુર જેવો હોય છે.
લાકડી લઈને દોડ દીધી, મારી નાખું, બીજાએ માંડ પકડ્યા. આ બનેલી ઘટના છે. બધા પછી તો આડા ફરવા વાળા બધા હોય તોય સોટલો આંબળો બાંબળો પકડીને છોડીને ઢળડી લઈ આવ્યો, ચિતામાં જ નાખી દો. માંડ બધા આડા ફર્યા અને તેથી બળતી ચિતામાંથી મિત્રો એ ભડાના ખોરડે આઈ જાહલ કાટવાણાના ટીંબે તેથી એટલું બોલ્યા હતા કે આજ તારે કેટલા વર્ષ થયા પુનહરી? એટલે કીધું પંચાવન કે અઠાવન વર્ષ થયા મારે. કે અઠાવન વર્ષ થયા ને હે ચારણ, પોતાના પતિને કહે છે આ જાહલ ધાના ભડાને, અને હે બેન પૂનમતી, હું તો હવે મારો દેહ છે એ પ્રજ્વલિત થઈ ગયો છે, હવે સતી થઈ જાઉં છું, પણ આજથી નવમે મહિને તમારે ભડાના કોરડે ધાના ભડાને ત્યાં દીકરો આવે તો માનજો કે જાહલ જોગમાયા બોલી છે. ભલા માણસ, તારે ત્યાં દીકરો આવે નવમે મહિને તો માનજે કે જાહલ બોલી છે. અને હળ હળ સીતામાં જાહલ છે એ તેથી હળગી ગયા. અને એના પછી નવમે મહિને ધાના ભડાને ત્યાં દીકરો આવ્યો. બારોટના ચોપડે હજી એનો પરિવાર ને બધું હવે ક્યાંથી ફણગા ફૂટ્યા એ ખબર નહીં, પણ મેં વાંચ્યું છે ત્યાં સુધી એનો એનો વંશ આખો છે આખા ભડા કુટુંબમાં. એ પછી ઈડા ડાલુર ગોતશે હવે જેવો ઈ. પણ ખેર મારે વાત તો તમને ઈ કરતો હતો કે ઈ જોગમાયા આ જાહલ ઈ ચારણ જગદંબાની ત્રેવડ છે. માં માને ક્ષમા એટલી બધી હોય કે કોઈ એનું માપ ન કાઢી શકે. અને માં જ્યારે પોતાના છોરું માથે કોઈ માં કોઈને એક દુઓ મેં કીધેલો, માં કોઈને મારે નહીં એની બાધી દુનિયા બાળ, પણ એના એના છોરુની કરે જો આળ તો પછી છોડે નહીં એને શક્તિ. એટલે એક છંદની કડી માં એ આખો ઇતિહાસ આવી જાય છે. અને કડી છે કે કાટવાણે ઘડીક રોકાણો કુછડિયો અને ચારણી જાગલે ભાઈ માન્યો, પછી પતિ દાનાને ફરમાવતી પુનહરી અનકુ સમજ ભડાએ ક્રોધ આણ્યો. અન સતસડ્યું ચારણી, ચારણીને સતસડી ગયું, સતસડ્યું ચારણી હવે જીવાય નહીં અને લાદવા આવજે વીરવેલો. એ અળગ ફળ તપાસો મેરી ઇતિહાસમાં ગૌરવે નાણખી યશો ગાથા. આ એક કડીની આ માલિકો આખે આખો આઈ જાહલનો ઇતિહાસ એ છુપાયેલો છે.